જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અમદાવાદ શહેરના કલોલ ગામમાં વિનોદભાઈ અને એનો પરિવાર રહેતો હતો. અતિ સામાન્ય પરિસ્થિતિમાં રહેતા વિનોદભાઈના પરિવારમાં એક પત્ની વીણાબેન અને સંતાનમાં બે નાના બાળકો હતા. મોટી દીકરી વિશાખા અને નાનો દીકરો વિશાલ. વિનોદભાઈ ટ્રાન્સપોર્ટેશન વાળાની કંપનીમાં ગાડી ચલાવવાનું કામ કરતા હતા. એમણે કંઈ ખાસ એક એવો અભ્યાસ કર્યો ન હતો જેથી કરીને એને કોઈ સારી નોકરી મળી શકે એમ ન હતી. આથી એઓ ગાડી ચલાવીને પોતાના પરિવારનો ઉછેર કરતા હતા. સ્વભાવે શાંત અને કોઈને પણ હેરાન ન કરવાવાળા વિનોદભાઈને ભગવાને ધન સુખ ભલે ન આપ્યું હોય, પરંતુ પરિવારનું સુખ તો ખૂબ સારી રીતે આપ્યું હતું. સાથે એના પત્ની વીણાબેન પણ એક સારા ઘરના દીકરી હતા. એક આદર્શ પત્નીની જેમ એના પતિના દુઃખમાં એનો સાથ આપીને બંને સુખમય રીતે પોતાનું દાંપત્ય જીવન પસાર કરતા હતા. હવે તો બાળકો પણ શાળાએ જવા જેવડા થઈ ગયા હતા અને એક માતા પિતા તરીકે એને શિક્ષણ આપવાની ચિંતા વિનોદભાઈને રાત્રે ઊંઘવા નહોતી દેતી. પછી તો એમણે દિવસ રાત ગાડી ચલાવીને નોકરી કરવાનું નક્કી કર્યું, જેથી એ પૂરા પૈસા ભેગા કરીને એના બાળકોને એક સારી શાળામાં શિક્ષણ દઈ શકે. વિનોદભાઈ પણ સારું શિક્ષણ મેળવીને કોઈ સારી જગ્યા પર પહોંચવા માંગતા હતા, પરંતુ નાનપણમાં જ તેના પિતાના મૃત્યુ મૃત્યુ પછી ઘરની બધી જવાબદારી એના ખંભા પર આવી ગઈ હતી, જેથી કરીને એક શિક્ષણથી વંચિત રહી ગયા હતા. હવે એના બાળકોને આ શિક્ષા આપીને આ જીવનમાં કંઈક આગળ વધારવા માંગતા હતા. દિવસો વીતતા ગયા અને વિનોદભાઈની મહેનત એક દિવસ ખરું પરિણામ લાવીને ઊભી રહી ગઈ. વિનોદભાઈ જે કંપનીમાં નોકરી કરતા હતા એ કંપનીમાં એનો એક મિત્ર હતો. એણે વિનોદભાઈને કહ્યું કે તને આટલી સારી ગાડી ચલાવતા આવડે છે તો અહીંયા કરતા વધારે પગાર બસ ડ્રાઈવરની જરૂર છે. તારી અનુકૂળતા મુજબ તું એના માલિકને મળતો આવજે. વધારે પગારની વાત સાંભળતા જ વિનોદભાઈને એકવાર મનમાં વિચાર આવ્યો કે હું આ માલિકને એકવાર જઈને મળતો આવું. જો મને એ નોકરી મળી જાય તો આ દિવસ રાતની માથાકૂટમાંથી મને ફુરસત મળી રહે. સાથે સાથે આ નોકરીને લીધે વિનોદભાઈ એના પરિવારને પણ સમય દઈ નહોતા શકતા. પોતાની આ નોકરી પૂરી કરી વિનોદભાઈ આ બસ કંપનીના માલિકને મળવા માટે ગયા. આ કંપનીના માલિકે વિનોદભાઈને કહ્યું કે હું એકવાર જોવા માંગીશ કે તમે કેવી રીતે ગાડી ચલાવો છો અને મારી કંપનીના બધા જ રૂટ ગુજરાતની બહારના હોય છે અને મારી ગાડી ગાડીઓની કિંમત પણ ખૂબ વધારે છે, એટલા માટે મને એક ઈમાનદાર અને વ્યસનમુક્ત ડ્રાઈવરની જરૂર છે. વિનોદભાઈએ એમને જવાબ આપ્યો આપ્યો આપતા કહ્યું, સાહેબ, હું છેલ્લા પંદર વર્ષથી ગાડીઓ ચલાવું છું અને આજ સુધી મારી કોઈ ફરિયાદ મારા શેઠ સુધી આવી નથી. સાથે સામાન્ય પરિસ્થિતિમાં રહું છું. મારા પરિવારને હું ત્રણ ટાઈમનું સરખું ભોજન પણ આપી શકતો નથી અને વ્યસનની વાત તો બહુ દૂર રહી ગઈ. આ કંપનીના માલિકને વિનોદભાઈના ચહેરા પર નિર્દોષ ભાવ દેખાતો હતો, જેથી એમને થોડી દયા આવી અને કહ્યું કે ચાલો, આપણે તમારું ડ્રાઇવિંગ જોઈ લઈએ. વિનોદભાઈ પહેલીવાર જ બસ ચલાવી રહ્યા હતા. મનમાં તો એ થોડા ગભરાતા હતા, પરંતુ એના જીવનની આ જરૂરિયાત એ એના આત્મવિશ્વાસની હિંમત આપતી હતી. વિનોદભાઈનું ડ્રાઇવિંગ જોઈને આ કંપનીના માલિક ખુશ થઈ ગયા અને એમ એમને નોકરી પર રાખી દીધા. વિનોદભાઈ ઘરે જવા માટે નીકળ્યા. એ રસ્તામાં એ વિચારીને ખુશ થયા હતા કે જ્યારે એના પત્ની અને બાળકોને આ નવી નોકરી વિશે વાત કરશે તો આ લોકો કેટલા રાજી થશે. આ નોકરીમાં વિનોદભાઈ નો પગાર પણ એની જૂની નોકરી કરતા વધારે મળવાનો હતો. રાતે સૂતા સમયે એની આંખોમાં દેખાતા એના બાળકોને લઈને સપના એને વધારે ને વધારે મહેનત કરવા માટે જુસ્સો આપતા હતા. સવાર પડતાની સાથે જ વિનોદભાઈ નોકરી પર જવા માટે નીકળ્યા. બંને બાળકો તો સૂતા હતા. એના માથા પર હાથ ફેરવીને પોતાની પત્ની પાસેથી જમવાનું ટિફિન લઈને રસ્તા પર ચાલતા થયા. નોકરીના પહેલા દિવસે ગામના જ મંદિરમાં દર્શન કરી ભગવાન પાસે પોતાના પરિવારને સારી જિંદગી આપવાની હિંમત માંગતા વિનોદભાઈ એના કામની નવી શરૂઆત કરવા માટે નીકળી ગયા. એ પૂરું દિલ લગાવીને ઈમાનદારીથી પોતાની આ નોકરી કરવા લાગ્યા. હમણાં તો એમને શહેરની આસપાસના જ લોકલ ભાડા કરીને એની નોકરી કરવાની હતી અને પછીના સમયમાં એના શેઠ એને મોટી મુસાફરી માટે બીજી ગાડીમાં મૂકવાના હતા. થોડા દિવસોમાં તો શેઠ પણ વિનોદભાઈના કામને જોઈને ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ વખતે મેં એક સાચા માણસને મારી સાથે રાખ્યો છે, હવે મને કોઈ ફિકર નથી. જેમ ઉનાળાની કાળઝાળ ગરમી પછી મુસાફર મુસળધાર વરસાદ વરસ્યા પછી જમીન જેમ લીલીછમ થઈ જાય છે, એવી જ રીતે આ નોકરી નોકરીએ વિનોદભાઈની જિંદગીને હરીભરી કરી દીધી હતી. વિનોદભાઈ પૂરી લગનથી પોતાનું કામ કરતા હતા. થોડા મહિનામાં જ તો એના શેઠે ફરી એનો પગાર વધારી દીધો. હવે તો બધા રોડ રસ્તાથી એ વાકેફ હતા. એમને વધારે ભાષાનું કંઈ જ્ઞાન ન હતું, પરંતુ એ પોતાના બોલવાના અંદાજથી સામેવાળાને સમજાવી શકતા હતા. ગુજરાતની બહાર આજ સુધી તો એ ક્યારેય ગયા ન હતા, પરંતુ હવે એના શેઠે એને લોકલ સવારી બંધ કરાવી ગુજરાતની બહાર મોકલવાનો નિર્ણય કરી દીધો. દિવાળીનો સમય હતો. વિનોદભાઈના શેઠ ખૂબ જ દિલદાર સ્વભાવના હતા.
એમણે વિનોદભાઈના કામથી ખુશ થઈને એમને ખાસું એવું બોનસ પણ આપ્યું હતું. પગારની સાથે બોનસ પણ મળતા વિનોદભાઈ ખૂબ ખુશ થયા અને મનમાં પોતાને કહેવા લાગ્યા કે આ રૂપિયાથી હું મારા પરિવારને ક્યાંય ફરવા માટે લઈ જાઉં. પરિસ્થિતિ ખરાબ હોવાથી આજ સુધી એ તેના પરિવારને ક્યાંય પણ શહેરની બહાર પણ નહોતા લઈ જઈ શકતા, પણ આજે એમની એમની પાસે થોડા રૂપિયા હતા અને સાથે એણે થોડી બચત પણ કરેલી હતી. દિવાળીના દિવસોમાં ચાર પાંચ દિવસ નોકરીમાંથી રજા આવતી હતી, એટલે એને થયું કે આ રજાના દિવસોમાં જ હું મારા પરિવારને એમની મનગમતી જગ્યા પર ફરવા માટે લઈ જાઉં. રાત્રે બધા હળીમળીને ભોજન કર્યું અને આ ખુશખબરી વિનોદભાઈએ એના બાળકો અને પત્નીને કહી. એ સાંભળી સંભળાવી. એના બાળકોનો તો ખુશીના મારે જમતા જમતા જ કૂદકા મારવા માંડ્યા. બાળકોના ચહેરા પર આવો હરખ જોઈને પત્ની પણ ખુશ થયા અને સ્મિત કરીને વિનોદભાઈ તરફ જોતા રહ્યા. એક દિવસની તૈયારી કરીને આ પરિવાર પહેલીવાર રજાના દિવસોમાં ક્યાંક બહાર જવાનું હતું. એક સામાન્ય પરિસ્થિતિમાં રહેતો માણસ પોતાની જિંદગીને ક્યારેય જીવતો તો નથી, એ બસ એની જિંદગી ગુજારતો હોય છે. પણ આજે ભગવાને આશીર્વાદ રૂપે વિનોદભાઈને એટલી ખુશી આપી હતી કે એના પરિવાર માટે એ કંઈક કરી શકે. બાળકોએ તો ત્યાં જઈને કઈ રમત રમશે અને શું કરશે એની એક યાદી પણ બનાવી લીધી. વીણાબેન તો રાતે જ તૈયારીમાં લાગી ગયા. એ તો વિવિધ પ્રકારના નાસ્તા બનાવવા માટે સામગ્રીની યાદી કરવા લાગ્યા અને વિનોદભાઈને પણ કહેવા લાગ્યા કે કાલે જ હું તમારા માટે ગળીપુરી બનાવી નાખું, તમને બહાર તો ઘરનું ભોજન પહેલા યાદ આવશે. રાતના બે બે વાગ્યે અચાનક વિનોદભાઈના ફોનમાં એના શેઠનો ફોન આવ્યો અને એ કહેવા લાગ્યા, હું અડધી રાત્રે તને ફોન કરીને હેરાન કરવા નહોતો માંગતો, પણ હું મજબૂર છું. મારા એક મિત્ર છે જેણે મને અહીંયા સુધી પહોંચાડવામાં ખૂબ મદદ કરી છે. એને તાત્કાલિક ધોરણે ગુજરાતની બહાર જવું પડે એમ છે. તું બસ એક દિવસ નોકરી પર આવીને આ સાહેબને એની જગ્યા પર પહોંચાડી દે. એ સાહેબનું તું તું કે એટલી રકમ દેવા માટે તૈયાર છે. આ સાહેબના મારા ઉપર ખૂબ મોટા ઉપકાર છે, જેથી કરીને હું એને ના કહી શકું એમ નથી. એના શેઠની આ વાત સાંભળતા જ વિનોદભાઈ એને કહેવા લાગ્યા, તમે જરાય ચિંતા ન કરો શેઠ, કાંઈ વાંધો નહીં, હું મારા પરિવારને લઈને એક દિવસ પછી બહાર ફરવા જતો રહીશ. વિનોદભાઈની આ એના શેઠ સાથે થતી આ વાત સાંભળી વીણાબેનની પણ આંખો ખુલી ગઈ અને એ પૂછવા લાગ્યા કે અત્યારે ક્યાં જવાની વાતો કરો છો? વિનોદભાઈ ધીમા અવાજે કહ્યું કે શેઠનો ફોન હતો, એમના એક અંગત મિત્રને એક જગ્યાએ પહોંચાડવાના છે, અને મારે ત્યાં જવું પડે એમ છે. આપણે એક દિવસ રહીને ફરવા જતા રહીશું. વીણાબેન પણ પરિસ્થિતિને સમજે એવા વ્યક્તિ હતા અને પતિની હામાં હા કરતા એમણે કહ્યું કે ચિંતા ન કરો, શાંતિથી તમારું કામ પતાવી લો. વીણાબેને એક ડબ્બામાં થોડી ગળીપૂડી અને વિનોદભાઈને ભાવતો મમરાનો ચેવડો ભરી દીધો. વિનોદભાઈને મનમાં તો ઘણું થતું હતું કે એના બાળકો ફરવા માટે કેટલાક ઉત્સાહિત હતા. એણે એકવાર એના બાળકોની સામે નજર કરી અને એમનું મન ઉદાસ થઈ ગયું. વીણાબેને એને સાંત્વના આપતા કહ્યું કે કંઈ વાંધો નહીં, આ નોકરીના લીધે જ આપણે ફરવા જવા જઈ શકવાના હતા અને એક બે દિવસનો તો સવાલ છે, તમે જરાય ચિંતા કર્યા વગર નિરાંતે શેઠનું કામ કરતા આવો. હજુ તો ચાર પાંચ દિવસ પછી વિનોદભાઈ ગુજરાતની પહેલી રૂટ માટે નીકળવાના હતા, પરંતુ શેઠનો ફોન આવવાથી એમને આજે જ પહેલીવાર માટે ગુજરાતની બહાર જવાનું થયું. એમણે એના શેઠના આ મિત્રને ગાડીમાં બેસાડ્યા અને એની જગ્યા પર પહોંચવા માટે રવાના થયા. રસ્તો થોડો જોખમી અને ભય ભયજનક હતો. હજુ તો પહેલીવાર માટે ગુજરાતની બહાર નીકળ્યા હતા અને શેઠ અને એના શેઠે એને આવા ખરાબ રસ્તા પર મોકલ્યા હતા. આ સાહેબ સ્વભાવે થોડા તીખા મિજાજના હતા. એ વાત વાતમાં વિનોદભાઈને ટોક ટોક કરતા રહેતા હતા. આખા રસ્તા પર એણે એકવાર પણ વિનોદભાઈ સાથે સીધા મોઢે વાત પણ નહોતી કરી. એ તો પોતાની જ બડાઈ કરતા રહેતા અને વિનોદભાઈને સાવ તુચ્છ ગણીને વાત વાતમાં મોઢું તોડી લેતા હતા. વિનોદભાઈને પહેલીવાર ગુસ્સો તો આવતો હતો, પણ એના શેઠના લીધે એ ચૂપચાપ એનું કામ કરતા હતા. વિનોદભાઈ કંટાળીને મનમાં ને મનમાં ઈચ્છતા હતા કે જલ્દી આ સાહેબને એના ઘરે ઉતારીને પોતે પોતાના ઘરે પાછા પરત ફરે. અંતે એના શેઠના કહ્યા મુજબ આ સાહેબને એની જગ્યા પર ઉતારીને ઘરે જવા માટે નીકળ્યા. પરત ફરતા સમયે એના ચહેરા પર હરખ સમાતો ન હતો. એમના ફોનમાં પણ બેટરી પતવા આવી હતી, એટલા માટે વિનોદભાઈએ વીણાબેનને ફોન કરીને કહી દીધું કે હું ઘરે પાછા આવવા માટે નીકળી ગયો છું અને આપણે કાલે જ ફરવા માટે જતા રહીશું. ઘરે જવાની ઉતાવળમાં વિનોદભાઈએ રસ્તામાં કોઈ પણ જગ્યાએ ગાડીને એકવાર પણ ઊભી રાખી ન હતી. એ તો ઝડપથી ઘરે જ પહોંચવા માંગતા હતા. એના મનમાં ચાલતો એ ઉત્સાહ કે પોતાના પરિવાર માટે પહેલીવાર એ કંઈક કરી રહ્યા છે. એમ જ અચાનક વિનોદભાઈના હાથમાંથી એની ગાડીનો કંટ્રોલ છૂટી ગયો. ઓચિંતા એને એવું લાગ્યું કે ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ છે અને ગાડી આમ તેમ ચાલવા લાગી. રસ્તો ખૂબ જોખમી હતો, જેના લીધે ગાડીને નિયંત્રણમાં લેવી અઘરી બનતી હતી. વિનોદભાઈ સતત પ્રયત્ન કરતા હતા કે એ ગાડીને ઊભી રાખી શકે, ત્યાં જ ગાડીએ એનું કાબુ ખોઈ દીધું અને એક પુલ ઉપરથી વળીને નીચેના નદીમાં પડી ગયા ગઈ. એક એક એકાએક આ અકસ્માત બની જતા વિનોદભાઈને કંઈ ભાન ના રહ્યું. એ તો સમજી જ ના શક્યા કે અચાનક આ શું થઈ ગયું. નદીનો પ્રવાહ વધારે હતો, જેથી કરીને ગાડી પાણીમાં તણાવા લાગી. રાતનો સમય હતો, રસ્તા પર પણ કોઈ માણસ દેખાતું ન હતું કે વિનોદભાઈની મદદ કરી શકે. વિનોદભાઈ ઘણી બૂમાબૂમ કરી, પણ રાતના અંધારામાં એનો અવાજ કોઈ સુધી પહોંચ્યો નહીં. એમણે પોતાનો જીવ બચાવવાના નિરર્થક પ્રયાસો કર્યા. અંતે વિનોદભાઈ બેહોશ થઈ ગયા અને પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યા. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા વીડિયો, નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. ભગવાને એમને આ મુસીબતમાંથી તો બચાવી ના શક્યા, પરંતુ એનો જીવ જરૂર બચી ગયો. બે ત્રણ કલાક બાદ જ્યારે વિનોદભાઈની આંખો ખુલી, એમને સ્પષ્ટ રીતે કંઈ દેખાતું ન હતું. સાથે શરીરમાં પણ પાણી ભરાઈ ગયું હતું. આંખ ખોલતાની સાથે જ એને ઉલટીઓ થવા લાગી. થોડીવાર રહીને એને પોતાની સાથે બનેલી ઘટના યાદ આવી અને એમણે આસપાસ નજર કરી તો ચારે તરફ ઘનઘોર જંગલ હતું. ક્યાંયથી પણ કોઈ રસ્તો નીકળતો ન હતો. એ આ જગ્યા જોઈને ગભરાઈ ગયા. એક તો પહેલીવાર ગુજરાતની બહાર નીકળ્યા હતા, એમાં પણ આવી મુસીબત આવી ગઈ અને આ આવી અજાણી જગ્યાએ એ આવી પહોંચ્યા હતા. વિનોદભાઈનો જીવ તો બચી ગયો હતો, પણ આ જગ્યા એને મરીને જીવવા જેવી લાગતી હતી. ચારે બાજુ જંગલી જનાવરના અવાજ. વિનોદભાઈ હિંમત કરીને થોડા આગળ સુધી ગયા. એને જોયું તો આ જંગલની જમીન ખૂબ જ પોલાણવાળી હતી. ત્યારે જમીનમાં એનો પગ સરી જાય એનું કંઈ કહી શકાય એમ ન હતું હતું. સાથે સાથે અહીં ઝેરી સાપોનું પણ રહેઠાણ હતું. એક પણ માણસની અવરજવર વગરનું આ જંગલ ખૂબ જ ગાઢ અને ડરાવનું હતું. સૌથી પહેલા તો વિનોદભાઈએ એની ગાડી શોધી. દૂર દૂર સુધી એને ક્યાંય પણ ગાડી જોવા મળતી ન હતી. ત્યાં જ એની નજર સામેના એક પથ્થર ઉપર પડી અને એમના પત્નીએ આપેલું ટિફિન અને એક પાણીની બોટલવાળી થેલી ફાટેલી હાલતમાં આ પથ્થર ઉપર પડી હતી. વિનોદભાઈ આ થેલીને લઈને આગળ ચાલતા થયા. એના બાળકોનો ચહેરો એની નજર સામે તરતો હતો. એમણે હિંમત કરીને ચાલવાનું શરૂ કર્યું. જ્યાં નજર પડે ત્યાં વૃક્ષો અને પહાડો સિવાય કંઈ જોવા મળતું ન હતું. ક્યારેક એમને રસ્તા પર ઝેરી સાપ જોવા મળે તો ક્યાંક અચાનક જ કોઈ જનાવર આવીને ઊભો રહી જાય. એક એક મિનિટ વિનોદભાઈને જોખમભરી લાગતી હતી. એમને હવે આશા ન હતી કે એ અહીંયાથી બહાર નીકળી શકશે. રાતના સમયે એમની સાથે આ ઘટના બની હતી અને સવાર પડતા જ એને ખબર પડી હતી કે આ જંગલમાં આવી પહોંચ્યા છે. પછી એમણે આગળ વધવાનું શરૂ કર્યું હતું. હવે તો સવારની સાંજ પડી ગઈ હતી, છતાં એમને કોઈ આગળ રસ્તો દેખાતો ન હતો. ભૂખ્યા તરસ્યા પરિવાર પાસે જવાની ઉતાવળમાં એમણે કંઈ નાસ્તો પણ કર્યો ન હતો. હવે તો શરીર પણ એનો સાથ આપતું ન હતું. વિનોદભાઈએ એટલું ચાલી ચાલી લીધું હતું કે હવે તો એનો શ્વાસ પણ ફૂલાવા માંડ્યો હતો. પછી એમણે થોડો વિસામો ખાઈને એ જગ્યા પર બેઠા રહ્યા. વિનોદભાઈ ઉપરની તરફ નજર કરી તો આકાશમાં ઉડતા એ ગીધડા નીચેની તરફ નિશાણો તાકીને મંડરાઈ રહ્યા હતા. વિનોદભાઈ પોતાના પરિવાર કે એના શેઠને કંઈ સંપર્ક કરી શકે એમ ન હતા. સાંજની રાત પડી ગઈ, હજુ સુધી એમને કંઈ રસ્તો સૂઝ્યો ન હતો. હવે તો ભૂખના મારે એના પગ પણ લથડી લથડિયા ખાતા હતા. ત્યાં જ એમને યાદ આવ્યું કે એમની પત્ની વીણાબેને નીકળતા સમયે વિનોદભાઈને એની મનગમતી પૂરીનો ડબ્બો ભરી દીધો હતો. એણે એને આ ચીથરાવાળી ફાટેલી થેલીમાંથી આ ડબ્બો કાઢ્યો. મમરાનો ચેવડો હતો એ તો પૂરી રીતે ભીનો થઈ ગયો હતો અને પૂરી પણ પલળી ગઈ હતી. તેમણે ભીની પૂરી ખાઈને પણ પોતાની ભૂખને ઓછી કરવા માટે મથતા રહ્યા. વિનોદભાઈને એના પરિવારની ચિંતા સતાવવા લાગી. એમને એ પણ ખબર ન હતી કે હવે ક્યારે તેઓ અહીંયાથી પાછા પોતાના ઘરે જઈ શકશે. સામે વિનોદભાઈના પત્ની અને બાળકો એના પતિ અને પિતાની રાહ જોઈ જોઈને થાકી ગયા. પછી વીણાબેને એના શેઠને ફોન કર્યો અને વિનોદભાઈ વિશે પૂછ્યું. શેઠને પણ આ બાબતે કંઈ ખબર ન હતી. હવે તો વીણાબેનનો જીવ પણ મૂંઝાતો હતો. વિનોદભાઈના શેઠ સેવાભાવી હતા. એણે તરત પહેલા સાહેબને ફોન કરીને વિનોદભાઈનું પૂછ્યું, પણ એ સાહેબે કહ્યું કે એ તો મને ઘરે મૂકીને ક્યારનો નીકળી ગયો છે. આ સાંભળી વીણાબેન તો રડવા લાગ્યા અને એમના મનમાં અમંગળ વિચાર આવવાના શરૂ થઈ ગયા. શેઠે એને સાંત્વના આપતા કહ્યું કે તમે ચિંતા ના કરો, હું અત્યારે જ જાણી લઉં છું કે વિનોદ ક્યાં ફસાઈ ગયો છે. આટલું કહી વિનોદના શેઠે વીણાબેનને પોતાના ઘરે પાછા મોકલી દીધા. બાળકો પણ પિતાની રાહ જોઈને બેઠા હતા અને વીણાબેનને પૂછવા લાગ્યા, મમ્મી, પપ્પા ક્યારે આવશે અને આપણે ક્યારે બહાર જવાનું છે? બાળકોની વાત સાંભળી વીણાબેન એના બાળકોને ગળે લગાવીને ડુસકે ને ડુસકે રડવા લાગ્યા. અનેક શોધખોળ કર્યા પછી પણ વિનોદભાઈનો કંઈ અતોપતો મળતો ન હતો.
થોડા કલાકો પછી આ કંપનીના માલિકને એવી જાણકારી મળી કે એમની ગાડીનું રસ્તામાં અકસ્માત થયું છે અને આ ગાડી પુલ ઉપરથી નીચે પડી ગઈ છે. આ વાત સાંભળતા જ વીણાબેનને એટલો આંચકો લાગ્યો કે એ ત્યારે ત્યાં પડી પડી ભાંગ્યા. વિનોદભાઈના ઘરના સભ્યોએ એવું સમજી લીધું કે આ અકસ્માતમાં વિનોદભાઈનું મૃત્યુ થયું છે. વીણાબેને પોતાના ભાઈને ખબર પહોંચાડી. એનો ભાઈ દોડતો વીણાબેનના ઘરે આવી પહોંચ્યો. અચાનક જ આ એકાએક મુસીબત આવી પડી હતી. અને એની બહેન વિધવા બનીને આ નિરાધાર બાળકોને કેવી રીતે સંભાળશે એની ચિંતા એના ભાઈને થવા લાગી હતી. વિનોદભાઈને ગયાને દસ દિવસ વીતી ગયા હતા. હવે તો સૌ કોઈએ માની લીધું હતું કે વિનોદભાઈ આ દુનિયામાં નથી રહ્યા. વિનોદભાઈનું આ દુઃખ દુઃખ સંભાળ્યા પછી વીણાબેન પોતાની જાતને સંભાળી શકે શકે ન હતા. વારે વારે એ ચક્કર ખાઈને નીચે પડી જતા હતા. બીજી તરફ આ બધી વાતથી અજાણ વિનોદભાઈ એક એક દિવસ પોતાના પરિવાર પાસે પહોંચવા માટે માથાકૂટ કરતા હતા. એના મુશ્કેલીભર્યા દિવસો શબ્દોમાં કહી શકાય એવા ન હતા. એમને તો સપનામાં પણ ખ્યાલ ન હતો કે એના ઘરના લોકોએ એમના મોતની વાતને સાચી માનીને બેસી ગયા હશે. થોડા દિવસોમાં તો વિનોદભાઈ પણ ઘરે પાછા ફરવાની આશા મૂકી દીધી અને એ આ જંગલમાં જ રહેવા લાગ્યા. હવે તો આસપાસનો વિસ્તાર એને થોડો ઘણો જાણીતો બની ગયો હતો. ઘણા દિવસો સુધી કોશિશ કર્યા પછી પણ એમને કંઈ મળ્યું નહીં. અંતે ભગવાન પર એની જિંદગી છોડી એ આ જંગલમાં રહેવા લાગ્યા. ફરી મનમાં એક દિવસ ઘરે પાછા ફરવાની આશા એમને જીવવા માટે મજબૂર કરતી હતી. વીણાબેનના ભાઈ એની બહેન અને બંને બાળકોને પોતાના ઘરે લઈ ગયા. એમણે વીણાબેનને શાંત પાડ્યા, કહ્યું કે થોડા દિવસ તારા ભાભી સાથે રહે, જેથી કરી તારો જીવ મૂંઝાય નહીં. આ વાતને એક વર્ષ જેવું વીતી ગયું. હવે તો બધા જ લોકો પોતપોતાની જિંદગી જિંદગી જીવતા થઈ ગયા હતા. વીણાબેનની હાલત દિવસે ને દિવસે બગડતી જતી હતી. વિશાખા અને વિશાલ પણ મોટા થતા હતા. બાળકોની જવાબદારી અને પતિને ખોવાનું દુઃખ વીણાબેનને જિંદગી અને મોત વચ્ચે ઝુલાવી રહ્યું હતું. એક દિવસ વિનોદભાઈ સવારના સમયે એ જ જંગલની નદીના કિનારે બેઠા હતા અને એમને કંઈક જહાજ આવતું હોય એવું લાગતું હતું. એના કાન ચમક્યા અને ઝડપભેર ઊભા થઈ ગયા. એણે આંખોને જરાક ઝીણી કરીને જોયું તો એમને શક સાચો થયો. એ ખરેખર એક વહાણ જ હતું. પછી તો એમના જીવનમાં જીવ આવ્યો અને આસપાસમાંથી કંઈક મોટી વસ્તુ શોધીને આ વાહનના ચાલકને ઈશારા કરવા લાગ્યા. ભગવાને એમની મદદ કરી અને આ વહાણ ચાલકે વિનોદભાઈને જોઈ લીધા. એ વહાણ વિનોદભાઈ તરફ કિનારા સુધી આવી પહોંચ્યું. આ માણસ વિનોદભાઈની ભાષા તો સમજતો ન હતો, પરંતુ વિનોદભાઈના હાલચાલ જોઈને આ અજાણ્યો માણસ બહુ સારી રીતે સમજી ગયો હતો કે આ માણસ અહીંયા ઘણા સમયથી ફસાયો હોય છે હોય એવું લાગે છે. વિનોદભાઈ તો ગળગળા થઈને હાથ જોડીને આ વાહન ચાલક પાસે મદદ માંગવા માંડ્યા. આ ભલા માણસે વિનોદભાઈની મદદ કરી અને એને બહાર સુધી લઈ ગયો. મનથી મરેલા વિનોદભાઈમાં અચાનક જીવમાં જીવ આવ્યો અને એક પણ મિનિટ વ્યર્થ કર્યા વગર પોતાના પરિવાર પાસે જવા માંગતા હતા. આ માણસે એને બસ સ્ટેશન સુધીનો રસ્તો ચીંધાડી દીધો અને દયા ખાઈને થોડા રૂપિયા પણ આપ્યા, જેથી વિનોદભાઈ પોતાના ઘરે પહોંચી શકે. આ સફરમાં વિનોદભાઈને બે બે એવા વ્યક્તિ મળ્યા હતા કે જેના હૃદય તો સરખા હતા, પરંતુ લાગણીઓની કારીગરી અલગ અલગ હતી. એક તો જેને એના ઘર સુધી પહોંચાડ્યા ગયા હતા એ સાહેબ અને બીજો આ માણસ જે વિનોદભાઈને પોતાના ઘરે પહોંચાડે છે. વિનોદભાઈ એના ઘરે પહોંચ્યા અને જોતાની સાથે જ એ થોડીવાર માટે થંભી ગયા. એના ઘરના દરવાજા પર તો તાળું મારેલું હતું. આસપાસ લોકોમાં પૂછપરછ કરતા એમને જાણવા મળ્યું કે એમનો પરિવાર તો એવી જાણ થઈ હતી કે તમે અકસ્માતમાં મૃત્યુ પામ્યા છો અને તમારા બાળકો અને વીણા ભાભી તમારા શાળાના ઘરે જતા રહ્યા છે. આ વાત સાંભળતા જ વિનોદભાઈ સાવ લાચાર બની ગયા. એને એ વિચારીને કંઈક થવા લાગ્યું કે મારો પરિવાર મારા મોતનો શોક કરતો હશે અને એ લોકો પર શું વીતી હશે જ્યારે એમણે આટલો સમય મારા વગર કાઢ્યો હશે. વિનોદભાઈ એક પણ મિનિટનો વિલંબ કર્યા વગર પોતાના શાળાના ઘરે જવા માટે નીકળ્યા. એમની આંખો બસ એના બાળકો અને પત્નીને જોવા માટે તરસતી હતી. વિનોદભાઈ એ વિચારીને મનમાં ને મનમાં ખુશ થતા હતા કે જ્યારે એના પરિવારના લોકો એમને જોશે તો કેટલા ખુશ થશે. આ રસ્તો આજે વિનોદભાઈ માટે એક ભવ જેવો લાગતો હતો. જેવા વિનોદભાઈ એના શાળાના ઘરમાં પગ મૂક્યો અને એમને જોતાની સાથે જ ઘરમાં રહેલા બધાના લોકોના જાણે તો હોશ ઉડી ગયા એવું લાગતું હતું. એમને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થતો કે વિનોદભાઈ જીવિત છે. વિશાલ અને વિશાખાના ચહેરા પર ખુશીનો કોઈ પાર ન રહ્યો. એના પપ્પાને જોતા જ બંને ભાઈ બહેન વિનોદભાઈને ભેટી પડ્યા. બધાની આંખોમાં આંસુ હતા. વિનોદભાઈને થયું કે એમને જોઈને આ બધા ભાવુક થઈ ગયા છે. વીણાબેન આસપાસ નજર ન આવ્યા એટલે તરત વિનોદભાઈએ એના શાળાને પૂછ્યું કે તમારા બેન ક્યાં છે?
વીણાબેનના ભાઈ ડુસકા ભરીને રડવા લાગ્યા. આ જોઈ વિનોદભાઈને ડર લાગવા માંડ્યો. એ દોડીને અંદર ગયા અને વીણાબેનને બોલાવવા લાગ્યા. સામેના રૂમમાં નજર કરતા જ વીણાબેન પથારીમાં પડેલા હતા. વિનોદભાઈ ઝડપભેર એમની પાસે ગયા અને જોયું તો વીણાબેનની હાલત ખૂબ ખરાબ હતી. પોતાના પત્નીની આવી હાલત જોઈને વિનોદભાઈનું હૃદય ભરાઈ આવ્યું અને એ એના પત્નીના હાથ ઉપર માથું રાખીને રડવા લાગ્યા. ખરેખર આ પત્ની પત્નીનો પ્રેમ જોઈને આસપાસ ઊભેલા લોકોની પણ આંખો ભીની થઈ ગઈ. વિનોદભાઈના આ સમાચાર સાંભળ્યા પછીથી જ વીણાબેનની આવી કથળી હાલત થઈ ગઈ હતી. વિનોદભાઈના શાળાએ એમની બધી વાત કહી. પછી તો દિવસ રાત વિનોદભાઈએ એના પત્ની વીણાબેનની સેવા કરી અને એમને પહેલા જેવા જ તંદુરસ્ત બનાવવા માટે એક પતિ તરીકેની ફરજ નિભાવી અને વિનોદભાઈની સેવા એમને ફળ આપ્યું અને વીણાબેનની તબિયતમાં ખાસો એવો ફેરફાર થયો. ધીમે ધીમે તો વીણાબેન પૂરી રીતે તંદુરસ્ત બની ગયા. આ પરિવાર ફરી પહેલા જેવું એકજૂટ થઈ ગયું. આવી અણધારી મુસીબત આ પરિવારની આવી હાલત કરી દેશે એની કોઈને ખબર ન હતી, પરંતુ કહેવાય છે ને કે જેને રામ રાખે એને કોણ ચાખે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે જ મિત્રો, આપ કયા ગામથી આપણો વીડિયો નિહાળી રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો. આ કહાની કહાની વિશે આપનું શું કહેવું છે તે આપ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માત ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.